ગુજરાત રાજ્ય સરકાર અને ગુજકો માસોલ દ્વારા ચણાની ટેકાના ભાવની ખરીદી શરૂ કરાઈ હતી, જેમાં ઉપલેટા તાલુકાના ઘણા ખેડૂતોએ લાભ લીધો હતો. ખેડૂતોએ ચણાના અંદાજે 1400 જેટલા ખેડૂતોનું રજીસ્ટ્રેશન થયેલ હોય તેમાંથી 50 ખેડૂતો બોલાવ્યા હતા. ત્યારે ખુલ્લી બજારમાં ઓછો ભાવ મળતો હતો, તેથી ખેડૂતોને અહીં ચણાનો સારો ભાવ મળી રહ્યો હતો. ગુજકો માસોલ દ્વારા ટેકાના ભાવની ખરીદી કરવામાં આવી હતી. અધિકારી ચૌધરી આ ખરીદીમાં હાજર રહ્યા હતા. આ કેન્દ્રમાં મંડળીના દલપતભાઈ માકડિયા તેમજ મંડળીના સભ્યો અને ઉપલેટા માર્કેટિંગ યાર્ડના હરિભાઈ ઠુમ્મર તેમજ નરસિંહભાઈ મુગલપરા, જતીનભાઈ ભાલોડિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ દલપતભાઈ ચતુર્ભુજભાઈ માકડિયા. આજે ચણાનું રજીસ્ટ્રેશન 1400 ખેડૂતોનું થયેલ છે. એમાંથી અમે 50 કાલે મેસેજ નાખ્યા હતા, એમાંથી 32 ખેડૂતો આજે માલ લઈને આવેલા છે અને ખૂબ ચણા સારા પ્રમાણમાં ભાવ મળી રહે એ માટે ખેડૂતોમાં ખૂબ આનંદની લાગણી છે. અને ભાજપ સરકારે ખૂબ આની પહેલાં મગફળીના પણ ખરીદી કેન્દ્ર કર્યા હતા અને ખેડૂતોને પોષકક્ષમ ભાવ મળેલા હતા. એ બધો ખેડૂતોમાં ખૂબ આનંદ છે. આ તકે આ ખેડૂતો સરકારે જે ખરીદીનું ચણાનું શરૂ કરેલ છે એ બદલ ખૂબ ખૂબ આભાર.
મારું નામ પારસ જયંતિલાલ ભૂત, ગામ જામટીમડી, તાલુકો ઉપલેટા. અમે ચણાનું ઓનલાઈન રજીસ્ટ્રેશન તારીખ 18/2 કરાવેલું હતું અને અમારો આ વારો આવ્યો છે. અત્યારે અમે ચણા લઈને આવ્યા છે આપણે સરકારશ્રીની ખરીદી પ્રમાણે. તો એમાં કામગીરી સારી છે, તોલ કરવાની અને બધું આ તે મજૂરનું અને મંડળીઓને વ્યવસ્થિત કામગીરી છે અને પૈસા ત્વરિત આવી જાય છે. અમે અગાઉ તુવેર આપી હતી, એના પૈસા અમારે સમયસર જમા થઈ ગયા છે અને બહુ સારી એવી આપણી ભાજપ સરકારની કામગીરી છે અને આવું ને આવું માલ લેતા રહે તો કાયમી ધોરણે ખેડૂતને બજારમાં ભાવ જળવાઈ રહે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.